નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ અંબે અને જય અંબે વિદ્યાલય ખાતે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી, જગતના પાલક શ્રીવિષ્ણુના આઠમા અવતાર પૂર્ણ પુરુષોત્તમ અને નટખટ શ્રીકૃષ્ણના જન્મોત્સવનું ભવ્ય આયોજન "શ્યામ તેરી બંસી" શીર્ષક હેઠળ શહેરના હરણી વિસ્તારે સ્થિત અંબે અને જય અંબે વિદ્યાલય ખાતે તારીખ 23મી ઓગસ્ટ 2024ને શુક્રવારના રોજ શાળાના આદરણીય સંચાલક શ્રી અમિતભાઈ શાહ, શ્રીમતી ભાવેશાબેન શાહ, શ્રીમતી મિત્તલબેન શાહ અને શ્રી વિવેકભાઈ શાહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. બાળકોને જ્ઞાન સાથે ગમ્મત થાય અને તેઓમાં ભારતીય સંસ્કૃતિની વિચારસરણી કેળવી શકાય તે હેતુથી શાળાના કેજી વિભાગ તેમજ પ્રાથમિક વિભાગના આશરે 150 વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ, રાસલીલા, મટકી ફોડ જેવા નૃત્યો સાથે નૃત્ય નાટિકા પ્રસ્તુત કરવામાં આવેલ, જેમાં વાલી મિત્રોએ પણ શ્રીકૃષ્ણ સ્તુતિ રજૂ કરેલ અને બાળકોના પ્રિય બાલકૃષ્ણની મનમોહક લીલાઓની રજૂઆતોની સાથે સાથે નંદોત્સવમાં પણ સર્વે ઉપસ્થિત પ્રેક્ષકો ભાવ વિભોર બન્યા હતા. રિપોર્ટ આચાર્ય દર્શના શાહ, BH TV news.
कृष्णमय हो जाते और तभी
सभी रसों से भरी हुई है। प्रेम, भक्ति, समर्पण।
बांसुरी शोभित रहती है। बांसुरी की धुन से वह कण कण को प्रभावित करते हैं। श्री कृष्ण की बह जाती और वह श्याममय होकर झूमने लगती।